જય માતાજી, જય જય રામ. અમે જઈ રહ્યા છીએ દાસદ મેળામાં નાગપંચમના. હું અને પ્રકાશભાઈ બે જણા. પ્રકાશભાઈ મને લેવા ગયા છે ઘરેથી. અમે ઘરેથી નીકળી ગયા પ્રકાશભાઈને બે જણા મેળામાં જવા માટે. તમે જોઈ શકો છો.
સુર કેવો જામે.
અમે આવી ગયા છીએ ચોકડી રસ્તા પર. તમે જોઈ શકો છો, અહીંયા આવ્યા કેમ્પ ઉપર. કેમ્પ ઉપર બધા નાસ્તા હતા. આ છે અમારા ઠાકોરભાઈઓનો કેમ્પ. જય ગોગા. નાસ્તા ચા પાણી માટેનો કેમ્પ છે આ રહ્યો. તમે જોઈ શકો છો.
પાપા પગલી ગોગો ગણીએ પાડતા. 5 વર્ષે ભણવાને હાળે જાતા. દેવ અવતાર વાલો વાલા લાગતા. એ પછી મારા ગોગાની ઉંમર 18 થઈ. મારી મનાવે હવે પૈડીઓ ભાઈ. મારો હુરો ચડ્યા ચોરીએ ગોગાજી. મારો ગોગજીનો નો ગોગાજી. એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે.
ત્યાંથી અમે નીકળી ગયા માહોલ ગરમ કરીને આગળ દાસદ તરફ. આ બીજો અમારો કેમ્પ છે ચા પાણીનો. અહીંયા પણ તમે જોઈ શકો છો ઠાકોર ભાઈઓનો. ત્યાંથી નીકળી ગયા આગળ.
નાગપંચમનો મેળો જામ્યો ગોગા તારા ધામે, ઢોલને શરણાયો નો સુર કેવો જામે. એ દુખિયા દોડી આવે ગોગા.
તારા દ્વારે, દુખિયા દોડી આવે ગોગા તારા દ્વારે.
આ છે અમારા ગામનો બીજો કેમ્પ દરબારનો, લીંબુ શરબતનો. તમે જોઈ શકો છો, અહીંયા પણ બધા ફૂલ સેવા લઈ રહ્યા છે.
દુખીઓના દુઃખ મટાડે સૌને તું ગારે.
અમે આવી ગયા છે દાસદ ચોકડી. તમે જોઈ શકો છો, આ છે ગોગા મહારાજનો ગેટ. જય દાસજીયા ગોગા.
નાગ પોચમનો મેળો જામ્યો ગોગા તારા ધામે. કરશે પરચા દારે. લખજે મારા લેખ જન્મો જન્મ તારા.
તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ અહીંયા દાસદ ગામની અંદર બસ સ્ટેન્ડ ઉપર. તમે જોઈ શકો છો અહીંયા ભીડ, કેટલી બધી ભીડ છે, કેટલા સાધનો છે.
લખજે મારા લેખ જન્મો જન્મ તારા હાથે. ધર્મ નીતિ હોય જેની હારે એ તને જાણે.
અહીંયા પણ બહુ જ ભીડ હતી. તમે જોઈ શકો છો, ચાલતા પણ કેટલી પબ્લિક આવે છે મેળામાં જવા માટે. અમુક જઈ રહી છે, અમુક ઘરે ઘરે પણ જઈ રહી છે. તમે જોઈ શકો છો.
ઉનાવામાં મેળો જામ્યો શીખવું તારા ધામે.
તમે જોઈ શકો છો, ચાલતા પણ બધા મહારાજના નેજા લઈને નીકળી ગયા છે.
કર કૃષ્ણ નામ ગવાયો શંકર એ નાગજી બાપ.
તમે જોઈ શકો છો, અહીંયા પણ બધા લોકોની ઘણી બધી ભીડ હતી. અહીંયા પણ ટ્રાફિક બહુ ખૂબ જ ટ્રાફિક અહીંયા આવી ગયું હતું. અહીંયા બધા અમને સાધન સાઈડમાં કરાવતા હતા બધા અહીંયા. તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ અંદર હવે. અહીંયા અમે અમારો લાલ ઘોડો મૂકીને નીકળી ગયા છીએ આગળ. અમે આવી ગયા છીએ અંદર મંદિર દર્શન કરવા માટે ગોગા મહારાજના. તમે જોઈ શકો છો, અહીંયા પણ ભક્તોની કેટલી બધી ભીડ છે.
ભોળીલા પગે હોનાની નાળ જેવી
તમે જોઈ શકો છો, અહીંયા ગોગા મહારાજનો હિંચકે બધા ઝુલાવે છે.
બોધી ઘૂઘર માળ જેવી બોધી ઘૂઘર માળ હે ગોગો નીકળ્યા.
અમે ગોગા બાપાના દર્શન કરીને નીકળી ગયા છીએ બહાર મેળા તરફ. તમે જોઈ શકો છો, અમને આ મારા ફ્રેન્ડ મળ્યા છે મેરવાડાના અભયસિંહ, શૈલેષભાઈ, એમના પણ એક ફ્રેન્ડ છે, તેથી એમને મુલાકાત લઈને નીકળી ગયા આગળ.
નગર બજાર કેણે સો
તમે જોઈ શકો છો મેળાનો માહોલ. મેળો જોરદાર ભરાયો છે નાગપંચમનો.
અલબેલી કટાર ગોગાએ
અમને મળ્યા અમારા પ્રકાશભાઈ ત્યાં, એ પણ અમારી સાથે સાથે મેળામાં.
પહેરી રાઠોડી મોજડી અને મૂસો ઓકડીદાર, અને મૂસો ઓકડીદાર. હે રોણો નીકળ્યા નગર બજાર કેણે શોભે અલબેલી કટાર. હો ભવના બાર ઝીલી લેતો ભૂમકાનો આદર.
તમે જોઈ શકો છો, મેળામાં મોટી મોટી ચકડોળો પણ આવી છે. અહીંયા નાના બાળકો પણ રમે છે.
મન મેળો મતવાલો ગોગો પારસ મણી, ભવના બાર ઝીલી લેતો ભૂમકાનો આદણી, મન મેળો મતવાલો ગોગો પારસ મણી. લાખેણી ગાયોના
આવી ગયા અમારા નિશાંતભાઈ, પિન્ટુભાઈ, એ બધા લોકો પણ મેળામાં જતા, એ પણ અમારી જોડે આવ્યા. અમે બધા નીકળી ગયા છીએ પછી આગળ. તમે જોઈ શકો છો, અહીંયા ચકડોળોમાં બધા બેઠા પણ છે.
દૂધ પીતો લેતો મી ઓડકાર, લેતો મી ઓડકાર.
તમે જોઈ શકો છો, મેળામાં ચકડોળો પણ બધી ચાલુ છે. બધા કેટલા બધા અંદર બેઠા છે. મેળાનો જોરદાર માહોલ હતો.
ગોગા નીકળ્યા છે નગર
આવી ગયા અમારા મેહુલભા, ટુંડાનો કિંગ, કિરણભા. તમે જોઈ શકો છો, અમે બધા મળ્યા ત્યાં મેળામાં. એ અને પ્રકાશભાઈ બે જણા મસ્તી કરે છે, તમે જોઈ શકો છો.
બજાર કેણે શોભે
પછી મળ્યા અમને અમારા સુરભા લીંચ, ઘોડીઓના અસવાર. તમે જોઈ શકો છો, એ પણ આવ્યા હતા મેળામાં. અમે બધા મળ્યા ત્યાં મેળામાં.
અલબેલી કટાર. હો રોણો નેકળ્યા નગર બજાર કેણે ઈમલાય.
બધાની મુલાકાત લઈને અમે નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે, પ્રકાશભાઈને બે જણા.
બેલી કટાર વેળાની ઠોકર ખાઈ થાચીને જે આવે તારા જોડે, તારો ભાવ ભાળી વિશ્વ પડે આયા હાચા રે ઠેકોણે. ઓ, તારો વેળ વેચાતો મળે ના તોય લાખે ને કરોડે, ભોળા દિલની ભક્તિ વિના દેવ આવું ના જણે.
અમે અમારા લાલ ઘોડાને નીકાળીને ચાલી ગયા છીએ ઘર તરફ. તમે જોઈ શકો છો, અમે નીકળી ગયા છીએ હવે ઘરે.
તારી પલોઠીમાં વિષ્ણુ તું ધરતીનું ઓઢણ.
તમે જોઈ શકો છો, અહીંયા બધા સેવકોએ જોરદાર પાર્કિંગનું આયોજન કરેલું હતું, તે માટે એટલું બધું ટ્રાફિક કોઈને નડ્યું નહોતું મેળામાં. તમે જોઈ શકો છો.
ગુરુ ભોળાનાથ તું વસ્યો હિમની કોટે.
અહીંયા આગળ થોડું ટ્રાફિક નડ્યું હતું, કારણ કે સિંગલ પટ્ટી રોડ હતો તે માટેથી.
તારી પલોઠીમાં વિષ્ણુ તું ધરતીનું ઓઢણ ઓઢે, ગુરુ ભોળાનાથ તું.
અહીંયા થોડું ટ્રાફિક નડ્યું હતું અમને, તમે જોઈ શકો છો. આ છે વહાણવટી સિકોતર માતાનો કેમ્પ, તમે જોઈ શકો છો. દાસદવાળા અમારા ભાઈ બન્યા પિન્ટુભાઈ, એમને પણ ચા પાણીનો નાસ્તો અહીંયા રાખેલો હતું આયોજન કેમ્પમાં.
વસ્યો હિમની કોટે. પાઘડીની પતને આબરૂ હાચવે જોગીનો નાથ, જોગીનો નાથ.
અમે સિંગલ પટ્ટી પરથી આવી ગયા છે હાઈવે પર, તમે જોઈ શકો છો, વિસનગરવાળો હાઈવે છે. અમે ત્યાંથી નીકળી ગયા ઘર તરફ જવા માટે. આ છે દાસદનો પુલ, તમે જોઈ શકો છો. આવી ગયો પેટ્રોલ પંપ.
નગર બજાર કેણે શોભે બેલી કટાર.
અહીંયા ચાર રસ્તા પર થોડું ટ્રાફિક અમને નડ્યું હતું, તમે જોઈ શકો છો. આ છે ઊંઝા તરફ જવાનો રસ્તો, આ છે ભુણાવ તરફ જવાનો રસ્તો. અમે જઈ રહ્યા છીએ અમારા ગામમાં.
કાશેલાના ગોગા તમે નેકળ્યા બજાર કેણે
જય ગોગા બાપા.
શોભે બેલી કટાર.
અમારા ભાઈઓનો દરબારનો લીંબુ શરબતનો કેમ્પ. આવી ગયો અમારા ઠાકોર સમાજનો કેમ્પ. અમે આવી ગયા કંથરાલના ચોકડી પહોંચી ગયા.